બનાસકાંઠા જિલ્લામાં ભારત બંધના પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. બંધના સમર્થનમાં બજારો બંધ કરવા કોંગ્રેસના ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓ નીકળ્યા બજારો બંધ કરાવવા. બજાર બંધ કરાવવા નીકળેલ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસ કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી. કોંગ્રેસની કાર્યકર્તાઓને દુકાન બંધ કરાવવાની અપીલ બાદ પણ વેપારીઓએ પોતાની દુકાનો ચાલુ રાખી. થરાદ પોલીસે બંધના સમર્થનમાં વિરોધ કરી રહેલા અન્ય કોંગ્રેસી કાર્યકર્તાઓની પણ અટકાયત કરી.
સમગ્ર દેશમાં ખેડૂતો દ્વારા એમની માંગણીઓને લઈને બંધનું એલાન આપવામાં આવ્યું છે. એના ભાગરૂપે આજે થરાદની અંદર પણ અમે કોંગ્રેસ પાર્ટી પણ સમર્થન આપીએ છીએ. દરેક વેપારી મિત્રોને પણ અપીલ કરીએ છીએ, ખેડૂતોના આંદોલનમાં એ મદદરૂપ થાય અને સમર્થન આપે. એના ભાગરૂપે અત્યારે થરાદના પણ તમામ મિત્રો સાથ સહકાર આપી રહ્યા છે, એટલે એમનો પણ અમે આભાર માનીએ.